હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમારે એક કામે જઈને ત્યાં એક ગા છે, એનું નામ અમે ગોરી પાડ્યું છે. હવે એનું નામ આમ ઓરિજિનલ શું હોય કોને ખબર, પણ અમે એમ કહીને એ ગોરી એટલે એ તમારે અમને ખાલી ભાળે ને ત્યાં એ ગોરી ગાય દોડવા મળે છે. એટલે અમે તમને બતાવશું કે આ ગોરી ગાય કેટલી સમજદાર છે. તો મળીએ રાજુલા. અત્યારે તો આ કારખાના પહોંચી ગયા છે ને મોટરસાયકલ પાર્કિંગમાં મૂક્યું છે ને હવે જઈએ છીએ કારખાને. બરાબર, આવા દાદરા છે. રામક્કા ઓલી ગા છે એને બોલાવો તો.
ગોરી ઓ હાલે ગોરી
જો આ ગા છે, જુઓ આગળ જુઓ,
ઓ ઓ ગોરી ગોરી કઈ એટલે તમારે ગોરી દોડે જો.
જો આવડે, જો આ એક આવી, આ એક ગા માતા આવ્યા. હજી ઊભા રહી ગયો, હમણાંની નીચે જવું છે.
હા હા
જુઓ
હું નું તો આવ્યું. અરે હવે નીચે જ જવું છે.
જો, હા હા ઉભા. અમારે આ ભાઈ છે ને મસ્ત માણસ છે, આનું નામ છે રામભાઈ, પણ અમે રામાતા કહીએ ને રામા કા રામા કાકા કહીએ છીએ, બરોબર છે. ને જો આ ગા આવી છે, જો આ ગોરી ગાન. હવે રામાકા એને બોલાવો, દાદરે બોલાવો, દાદરે બોલાવો.
વરાથી વરાથી સાજા. અરે ગોરી હાલો દાદરે આવે.
હાલો જાઓ, હાલો જાઓ તો, હાલો હું ઊભા રહ્યો, વાહે વાહે જાઓ, એને બોલાવો પેલા કે કે દાદરે આવો.
હાલો ક્યાં બોલાવો ગોરી હાલે ગોરી
હાલો
ગોરી
રામાકા, આમ આમ આમ
હાલો ગોરી
આન કો લઈ લ્યો,
ગોરી
ઓલ કો લઈ લ્યો હાથમાં બસ.
હા
તો અમારે આ ગામ હતા એટલા સમજદાર છે ને કે ઉભા રહ્યો ધ્યાન કોથી લઉં.
પેલા કીડીયું
હા કાંઈ વાંધો કોથળી
એ એ મારી માં
જુઓ.
ગોરીને વરાથી ના બે વર્ષથી આમ છે,
હે જો અમારે આ ભાઈ છે ને લગભગ કેટલા વર્ષ હતા તમે રોટલી લો?
આમ બે વર્ષથી આપીએ છે.
હા ને એટલે આ અમારે છે ને એ કોથળી લ્યો, આ લઈ લ્યો.
સ્પેશિયલ એની માટે લાવવું ગોરી કેવી
અમારે આ ભાઈ લગભગ બે વર્ષ આ રોટલા લાવે છે. આમ તો અમારે લંચ પડે ને જમવાનો, અમારે સાડા બાર વાગ્યા પછી અમે તો રોટલી ને રોટલા નાખીએ છીએ. પણ આ ભાઈ અમારે સ્પેશિયલ કેટલા ટાઈમથી લાવો?
હા, બે વર્ષ.
બે વર્ષ. બોલો ને આ આ ગા કઈ છે આપણે?
ગોરી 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 ગમે ને કીધું હોય તો ગોરી કદાચ રાંડડા સુધી આવે.
જો આ લ્યો, એમ કીધું હોય ને કે ભાઈ ગોરી એટલે એ તમારે ગમે ત્યાં હોય, આગળ જો આગળ થાવ, આગળ જો વાહે આવે જો આગળ.
ખાઈ લેવા દે.
હા, એ આગળ ખાઈ લે પછી તમારે જો અમારે આ આનું નામ તો શું છે એ નથી ખબર, પણ અમે ગોરી પાડી છે, બરાબર ને?
હા, નહીં નહીં, આનું ગામ નામ ગોરી જ છે. અમે પેલા માલ રાખતા ને ભાઈ, ગૌ રાખતા ને, ગોરી, માકડી, ધોળી, અને ધોળી કીધી ધોળી આવે.
હા હા હા, એમ એટલે ગમે એને બોલાવો.
હા હા, નામ પાડી દે એટલે પછી ગમે એને ખબર પડે, મને જ કે એમ.
હા,
હાલે ગોરી.
જોજો આગળ હજી ખાય છે. અમારે આ કારખાનું છે, આમ તો અમારે સાડા બાર થાય ને એટલે અમારો લંચ પડે ને એટલે અમે લગભગ ગાવું માટે તો રોટલી ને નાખતા જ હોઈએ, કેમ કે અમારે એવું નહીં વધે એ હો, અમારે સ્પેશિયલ.
હા, એકાદી એકાદી તો સ્પેશિયલ વધારી એની હાટું અમે એક એક તો વધારીએ જ, નો ઓલી હોય ને, નો કદાચ કંઈક લાવવાની હોય ને તો વધારીએ ને વધે તો ખરું જ એમ.
હા હું હા જો હા અમારે સ્પેશિયલ ને હા ને અમારે આ કાકા છે ને એ લગભગ તો એને હાટું સ્પેશિયલ સવારમાં જ લાવે, એટલે એ દસ અગિયાર વાગે છે ને એ ગા આવી જ જાય ગોરી, એટલે એ દસ અગિયાર વાગે એમ કે ને એ ગોરી, એટલે એ તમારે દોડવા જ મળે.
હા હા,
એટલે અમારે આ ગા માતા સમજદાર છે ને આગળ જો હાથ કરે એટલે પાછા આવે.
હાલે ગોરી, ઓ હાલે, ઓ ઓ હાલે ગોરી, હાલે હાલે ઓ.
જુઓ જુઓ જાય હો, જુઓ. આ તો હું છે આ વેડિયા માટે દેખાડવા માટે છે, નકર અમે છે ને ભાઈ ગાવુને જો ગાવુને ગા માતાને તમારે નાખીને ઓલું હોય, પણ આ તો વીડિયો બનાવવો છે ને એટલે આ માટે તમને દેખાડીએ કે અમે હાથ કરીએ ને એટલે આવે એમ જ ને.
હા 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 હા, ગોરી જો એટલે તમને આવે એક વાર એને
જુઓ જો જો ને અમારે આ ગા માતા સમજદાર જ એટલા ને. અમારે જો અમારે રામભાઈ છે ને એને તો આમ બહુ વાલી, એ નામ લઈ એટલે તમારે એ દોડવા જ મળે.
દોડવા
જો કેમ પણ હજી એ
તો હવે રોટલા આપી દીધા ને એને નો આપ્યા તો એને ગમે એને લઈ જાવ ને કદાચ ગોરી કઈ.
હા
હા,
અમારે આ રામભાઈને એવા એ બહુ, કેમ કે અમારે
બધા આપે, પણ આપણું તો સ્પેશિયલ એની માટે નો હોય સવારમાં લાવે. આપણે તો બધા તમે ખાઈ ત્યાં આપીએ, હું તો એની માટે લાવું છું.
હા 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 સ્પેશિયલ હો ને એ પાછા બે વર્ષ થા.
હા, કે હા, આપણે ઘેર સાંજે વિધ્યું હોય કે ગમે રોટલો હોય, ખાંડ જેટલું એને રોજ હું આપું છું.
હા ને એ સ્પેશિયલ એ ગરમ રોટલી સ્પેશિયલ ગા હારું લાવે, રોટલી રોટલા એમ, કાંઈ એવું નહીં કે વધે કે એ લાવવાનું.
હા હા હા, નહીં, એની હાટુ સ્પેશિયલ
ને અમે તો ભાઈ અને અમે તો ભાઈ આને ઘણા સમયથી જોઈએ છે, એટલે મને એવું થયું છે કે આ વિડીયો એક ઉતારવો છે એમ કે ગોરી ગાયનો એમ. એટલે પછી મેં અમારે આ રામભાઈને કીધું છે, આમ તો અમે રામાતા જ કહીએ, આયર છે એટલે પણ કાંઈ ઘટે નહીં હો, એક નંબર માણસ. અમને રામાતા એટલે રામાતા, ને હું તો પ્રેમથી એને રામાકાય કહું હો. હા બરાબર ને રામાકા?
હા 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 જે કયો એ હાલે આપણે. હા, એવું નહીં, આ આ જ કેવું.
હા, પણ એ કેમ કે કેમ કે હા કેમ કે આ માણા જે રીતના છે ને, આમ ભોળા માણા કાંઈ ઘટે નહીં એવા.
હા
આપણે હું એને ઘણી વાર ગમે કાંઈક હોય ને મજાક મજાકમાં એને ગમે કાંઈક બોલ્યું હોય ને તો એ કાંઈ ખોટું લગાડે ને એવા માણા. નકર આને મારી કરતાં એ ક્યાંય મોટા છે, પણ એને એવું એવું નહીં કે ભાઈ નાનો મોટો ને મને આમ કહી દીધું ને એવું કાંઈ વસ્તુ નહીં. જો આવું છે અમારું, બરાબર ને રમાકા?
હા, બરાબર બરાબર.
હા હા. હવે આપણે કાંઈ કેવું કે હવે પછી આ વિડીયો?
બસ હવે આપણે જમી લઈને.
હા હા બરાબર. અમારે હવે જમવાનું બાકી છે. આ તો શું છે, ગોરી ગાને ભાળી ગયા એટલે કે વિડીયો થોડોક બનાવી નાખીએ એમ.
હા હા, બનાવી નાખ, પછી પાછો બનાવશું, પાછું ક્યારે કઈ કાલે.
વાહ ભાઈ વાહ. હા હા વાહ ભાઈ વાહ. હા બસ આજ માટે એટલું જ હતું. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.